પાલનપુરની વાત કરવામાં આવે તો શ્રી પલ્લવ્ય પાર્શ્વનાથ જીવદયા અભિયાન ગ્રુપ આયોજિત પ્રભુ મહાવીર જન્મ કલ્યાણ દિવસે પશુ પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રુપના સભ્યો જોડાઈ નિસ્વાર્થ સેવાઓનો લાભ લીધો હતો. તો ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, જેમાં પશુ પક્ષીઓ પાણી માટે વલખા મારતા હોય છે, જેમાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા જીવદયાનું ઉત્તમ કામ કરવામાં આવતું હોય છે અને પાણી તેમજ ઘાસચારાનું પણ વિતરણ કરતા હોય છે. જેમાં પાલનપુરમાં શ્રી મહાવીર જન્મ કલ્યાણ દિવસે પલ્લવીયા પાર્શ્વનાથ જીવદયા ગ્રુપ દ્વારા ગાયોને ઘાસ, પક્ષીઓને દાણા તેમજ પશુઓ પંખીઓ માટે છેલ્લા 3 દિવસથી પાણીના કુંડા અને ચાટનું વિતરણ કરવામાં આવે છે. તો જેના થકી પશુઓને અસહાય ગરમીમાં પાણી તેમજ ચણ મળી રહે છે.
બોલો શ્રી પલ્લવ્યા પાર્શ્વનાથ ભગવાન કી જય. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે અમે 3 વર્ષથી પક્ષી કુંડાનું આયોજન કરીએ છીએ. બહુ સફળ રહેશે, સારી રીતે અમારું આયોજન થાય છે. અમારા જીવદયા પલ્લવ્યા જીવદયા ગ્રુપનો બહુ ખૂબ જ સાથ સહકાર અમને મળે છે અને લોકો સામેથી રૂપિયા લખાવે છે. આ બધું આયોજન એમાંથી જ અમે કરીએ છીએ અને અમારા સહયોગ બધો મળી રહ્યો છે. એ હિસાબે અમારું સફળ આયોજન રહે છે આ બધામાં. અને અમે દર સાલ ઉત્તરાયણ નિમિત્તે 1500 કિલો ગોળ ખવડાવ્યો હતો. પાર્શ્વનાથ ભગવાનની જન્મ કલ્યાણક નિમિત્તે 207 કિલો લાડુ કૂતરાઓને ખવડાવ્યા હતા. પલ્લવ્યા પાર્શ્વનાથ જિનાલયની સાલગીરા નિમિત્તે 207 કિલો કૂતરાઓને લાડુ ખવડાવ્યા હતા. અને આજે મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તે 1000 પક્ષી કુંડાનું વિતરણ, 125 કૂતરાઓની ચાટોનું વિતરણ છે અને 25 ગાયોના મોટા કુંડાનું વિતરણ કરેલું છે. એ બધો સાથ સહકાર મળ્યા પછી જ અમારું સફળ આયોજન રહે છે.
પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે પ્રભુ મહાવીરના ઉપદેશ મુજબ કરુણા અને જીવદયાના અભિયાન રૂપે અમારું પલ્લવ્યા પાર્શ્વનાથ જીવદયા અભિયાન ગ્રુપ છેલ્લા 3 વર્ષથી અભિયાન ચલાવી રહ્યું છે અને અબોલ જીવોને, ગાયોને ઘાસ, કૂતરાને રોટલા, પક્ષીઓને ચણ, પક્ષીઓને કુંડા, આ બધી પ્રવૃત્તિઓ છેલ્લા 3 વર્ષથી અમારું ગ્રુપ કરી રહ્યું છે. અને પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણકના દિવસ નિમિત્તે પ્રભુ વીરે જે સંદેશ આપ્યો છે એ સંદેશને અનુસરીને અમો આજ રોજ 1000 પક્ષીઓના કુંડાનું વિતરણ, 200 કૂતરાની ચાટનું વિતરણ અને 100 જેટલી ગાયોના પાણી પીવાના કુંડાનું વિતરણ આજ કરી રહ્યા છીએ. અને અમે દર વર્ષ લોકોનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે અને એમના સહકાર થકી જ આ અમારી પ્રવૃત્તિ ધમધમતી રહે છે. અમારું આગામી આયોજન એક વિશાળ પક્ષીઘર બનાવવાનું છે અને એ અમે ટૂંક સમયમાં.